અમરેલી જિલ્લાના બાબરા પંથકમાં ગતરોજ બે કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેને લઈ ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા હતા. દરમિયાન ત્રંબોડા ગામે પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી તણાઈ જતા ગામના લોકો દ્વારા મામલે તંત્રને અને ફાયર ફાઇટર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને લઈ મામલતદાર, પોલીસ, ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ફાયર વિભાગ દ્વારા ત્રણથી ચાર કલાકનો રેસ્ક્યુ મોડે રાત્રે કરી મૃતદેહને શોધી કાઢવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે બોલેરો ગાડીના ચાલક મૂળ રાજસ્થાનના બાવીસ વર્ષીય અમરરામ જાટ હોવાનું સામે આવ્યું છે. યુવાન પવનચક્કીમાં બોલેરો ચલાવતો હતો અને બાબરામાં રહેતા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે બાબરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે હોસ્પિટલ ખાતે જઈ આગળની તપાસ હાથ ધરી છે. અશોક મણવર, અમરેલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.